ભરૂચ અંકલેશ્વરને જોડતા કેબલ બ્રિજના અંકલેશ્વર છેડા નીચે નર્મદા નદીના ગેરકાયદેસર ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગ દ્વારા દરોડા પડ્યા હતા.
ભૂસ્તર અધિકારી રચના ઓઝાને મળેલી બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં ભૂસ્તર વિભાગ પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ પરથી રેતી ભરેલા બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવી હતી. સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાક સમયથી દિવસ તેમજ રાતે ચાલી રહ્યું હતું રેતી ખનન, જેને લઈને સરકારને કરોડોનું નુકસાન થવા પામ્યું છે. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભૂસ્તર વિભાગની ટીમ દરોડા પાડી બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત 1.50 કરોડના મુદ્દામાલ જપ્ત કર્યા. રેતી માટે ખનન કરતા લોકો સામે ભૂસ્તર વિભાગ અધિકારી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ભરૂચ નર્મદા નદીના પટમાંથી રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર રીતે ખનનનું કૌભાંડ ચાલી રહ્યું હતું. ભૂસ્તર વિભાગની ટીમ દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા, જ્યારે બીજું એક હિટાચી મશીન રંગે હાથે ઝડપાઈ જવા પામી હતું. થોડા સમય પહેલા પણ આ જ સ્થળેથી મામલતદારે એક હિટાચી મશીન જપ્ત કરાયું હતું. તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, જેમાં રાજકીય માથા સામલે હોવાને કારણે આવી રેતી ખનન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી રહે છે. આવનાર સમયમાં કોઈ મોટા રાજકીયમાંથી બહાર આવે તો નવાઈ નહીં. હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર અધિકારી દ્વારા રેડ કરી બે ટ્રક સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે, ત્યારે હવે સ્થળ માપણી નિરીક્ષણ કરે કેટલો દંડ ફટકારી છે તે જોવું રહ્યું. તેમજ આ ઉપરાંત ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર રીતે રેતી તેમજ માટીના ખોદકામ ચાલી રહ્યા છે, તો ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.